ગુજરાતમાં રોડ રસ્તા અને પુલિયા બનાવાયા જે દોઢ વર્ષમાં જ જર્જરિત થઈને તૂટ્યા. ગુજરાતમાં રોડ રસ્તા અને પુલિયા બનાવાયા છે એક દોઢ વર્ષમાં જ જર્જરિત થઈને તૂટવા લાગ્યા છે, જેમાં ગુણવત્તાનો સદંતર અભાવ હોય છે. જેથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આવા ગુણવત્તા વગરના રોડ કે પુલિયા કરનારા કોન્ટ્રાક્ટર અને અધિકારીને જવાબદાર ગણીને કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવી તેમણે અસરકારક, સમયસર, ગુણવત્તાયુક્ત થઈ શકે તેમજ મોનિટરિંગ અને સુપરવિઝનની કામગીરી અસરકારક કરી શકાય તે માટે મુખ્ય ઇજનેરોને કાર્યક્ષેત્રની વહેંચણી કરી દીધી છે. ત્યારે હળવદ તાલુકાના કોઈબા ગામે એક દોઢ વર્ષ પહેલા બનેલું પુલિયું તૂટી ગયું હોય અને તેમાં ગુણવત્તાનો અભાવ હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. ત્યારે સૌરાષ્ટ્ર ઝોનના મુખ્ય ઇજનેર આ પુલિયાની તપાસ કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. આ બાબતે વાત કરીએ તો રોડ રસ્તાને પુલિયામાં ગુણવત્તાનો અભાવ હોય જ છે તે સારી રીતે જાણતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મુખ્ય ઇજનેરના કાર્યક્ષેત્ર નક્કી કર્યા છે, જેમાં મોરબી જિલ્લો સૌરાષ્ટ્ર ઝોનના મુખ્ય અજમેર હેઠળ આવે છે અને આ હળવદ તાલુકામાં કોઈબા ગામે એક દોઢ વર્ષ પહેલા બનાવેલા પુલિયું તૂટી ગયું છે, જેમાં ગુણવત્તાનો સદંતર અભાવ હતો તેવું ભારપૂર્વક ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે સૌરાષ્ટ્ર ઝોનના મુખ્ય ઇજનેર આ પુલિયા બાબતે તપાસ કરે અને કોન્ટ્રાક્ટર અને અધિકારી વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. અહીં એ વાત જણાવી દઈએ કે ગેરરીતિ, ભ્રષ્ટાચારના આક્ષેપ થાય તે પ્રાથમિક તપાસનો વિષય બને છે અને જવાબદાર અધિકારીઓને મોટો તપાસ કરવાની હોય છે, પરંતુ મોટે ભાગે આવી તપાસ થતી નથી. ત્યારે આ તૂટી ગયેલા પુલિયાની જવાબદારી નક્કી કરવા અલગથી જ લેખિતમાં પુરાવા સાથે રજૂઆત કરવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું છે. Report by Shrikant Patel, Morbi.
મારું ગામ નવા કોઈબા વણકરવાસ, સોલંકી બાબુભાઈ કાનજીભાઈ. આ પુલ જે છે એ વણકરવાસના ગામ પૂરતો બનેલો, વાડીઓમાં જવાવાળો રસ્તો. આ નાલા છે, નાલા બાંધ્યા, તૂટ્યા, મોરા કામના લીધે તૂટ્યા, બરોબર. આ કોઈ કોન્ટ્રાક્ટને આ તે કહેવાય સાહેબો હોત ખાવાવાળા, કોન્ટ્રાક્ટ ખાવાવાળા, અને ગામનો સહકાર કોઈક હોય એવું ન હોય, ગામ હોય અહીંયા હોય બધુંય નથી એવું નથી, એવું તમે ન માનવું, ગામમાંય હોય. તો આ જે પુલ બનાવ્યો તો આ નદી આ કેટલા મીટર છે, એ મીટરની અંદર કાંઈ પચાસ મીટરના નાલા ન ચાલે, બરોબર. એ હવે અમારી માંગણી છે કે અત્યારે અમારે ગામ લોકોએ વિરોધ કરેલો નવા કોઈબાવાળા, પણ કોઈ અમારી કોઈ રજૂઆત સાંભળી નથી કે તમે આટલા નાલા ન મૂકો, કે આ આખી નદીમાં મૂકો, બે જગ્યાએ બીજે આમ મૂકો, નોખા નોખી જગ્યાએ આઠથી દસ નાલા હોવા જોઈએ. તો આ નદીની અંદર ગમે ત્યારે પાર કરો તો કોઈ મુશ્કેલ ન પડે. આ તો કોઈ જાનહાનિ બની, કોઈ માણસનું ઓલું થયું હોય તો આગળ ઢવાણા ગામની અંદર ટ્રેક્ટર અત્યારે પલટી મારી ગયું, એ માણસો અમે રાતે બધા આવ્યા, પણ અહીંયા કોઈ આવ્યો એવી પરિસ્થિતિ અમારી રહી નહીં, નકર અમે જઈ શકીએ અહીંયા મદદરૂપી જવું જ જોઈએ, માણસની માણસની રીતે માણસ જઈએ કે તો આ અમારી આ પોઝિશન જવાની ન રહી.
એટલે અમે આ કાલના આવી રીતે હેરાન થાય છે, જેથી કરી આ મીડિયામાં અમે કહી છીએ ઉપલા અધિકારીને જે આવતું હોય, તાલુકાની અંદર આવતું હોય તો ભલે, જિલ્લામાં આવતું હોય તો ભલે, અમે સરપંચશ્રીને હોત કહી છીએ કે તમે આરે જાજો કે આનું જલ્દી જે આનો નિવારો લાવો, નકર આ ગામ વિહોણું થયું છે. પછી એની નહીં તાત્કાલિક પગલાં લેવામાં આવે તો અમારે બહિષ્કાર કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
નામ બોલો.
હમ મારું નામ ઝાલા દેવેન્દ્રસિંહ જીતુભા, ગામ કોઈબા, અત્યારે હાલમાં સરપંચ છું. આજે પુલની કામગીરી રહીને એ સાવ નબળી જ છે પહેલેથી. એનું કારણ એક જ છે કે આની આગળ એક પારો બાંધવામાં આવ્યો છે. એ આરએમડી વિભાગવાળાએ જોઈ ગયા હતા સાહેબોની પહેલાં, એવું નથી જે નથી જોયું એમને કંઈ નથી ખબર, પણ આ એના હિસાબે જે પારો જે રહ્યો ને એના હિસાબે ધોવાણ થઈ ગયું છે. કામે ભલે હું કહું નબળું જ છે, કારણ કે એમાં તો આપણને કંઈ ખબર ન પડતી ક્વોલિટીમાં. આરએમડી વિભાગનો રોડ છે અને હું તે કહું કે આ વહેલા તકે આ ગામને ઝપટે પુલ બનાવી દે એવી વિનંતી કરું છું.
મારું નામ સોલંકી જેઠાભાઈ ગણેશભાઈ, ગામ કોઈબા, તાલુકો હળવદ. આ પુલ દોઢ વર્ષ થયો બનાવ્યો, તો નબળી ગુણવત્તાના કારણેથી આ પુલ તૂટી ગયેલો છે. કામકાજ કાચું જ છે. આમ તમે સામે જુઓ કે દેખાઈ રહ્યું ને બે ગયું છે. હાલો
અને તમે બોલો, તમે
હાલો, આ કામ હાવ નબળું બનેલું છે. એથી આગળ પણ ખેડૂતે પારો બાંધી દીધેલો હોય, એટલે આ બાજુ ભી કરી અને આ પિલોર પાડી દીધો. એટલે આ આગળ પિલોર ન હોવો જોઈએ. બીજો નંબર, કામ સારું થાય એવી રીતે કોશિશ કરો. બીજો નંબર, લાઇટના થાંભલા ઠેઠ લગી પડી ગયા અને બધા ઊભા કરવાનો, તાત્કાલિક અમને લાઇટ આપો, આવી અમારી વિનંતી.
બધા ઊભા કરે
આ નવું કોઈબા હરિજનવાસ દલિત સમાજ, લાઇટ નથી, પાણીનું વ્યવસ્થા નથી, સમજ્યા? એટલે આમાં કહેવાનું થાય છે કે તમે તાત્કાલિક આના માટે પગલાં લ્યો સરકારશ્રીને. અધિકારી આવ્યા હતા સાહેબ, આપણે વરમોરા સાહેબને આવી ગયા, પણ હવે આવીને તો એ તાત્કાલિક શું કરે? આ કામ પહેલાંથી મોડું બન્યું સાવ. લ્યો, આખની તો સાહેબ કાંઈ કામ મોડું છે.
આરએમડી નો આવે ને, આરએમડી વિભાગનો આવે,
સારું કામ હોય તો આ ગમે એટલું પાણી આવે તો માથેથી યુઝે, પણ કાંઈ થવું ન જોઈએ. એના બદલે માથે પાણી નથી જોતા, તૂટી ગયો.
આરએમડી વિભાગનો.